ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બરોબર, દુકાને આવી ગયા હતા, સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ લો, ચકાચક એકદમ બરોબર. અને આપણા પાડોશી એવા રોશનભાઈ, પકોડી સેન્ટર, બ્રહ્માણી પકોડી સેન્ટર, નાસ્તા હાઉસ, બરોબર. તમારા દિવસમાં નાસ્તો જોઈતો હોય ને તો હોય આવી જવાનું. અરે હોય શાકભાજી રાખે.
ગોટા, ભેળ, પકોડી, પાત્રા.
કાકા કહી દે, કાકા કહી દો.
ગોટા, ભેળ, પકોડી, પાત્રા, પાપડી, બધું, શાકભાજી.
બધું જ, બધું જ લાઈવમાં આવી જશે, બરોબર. તો
બધું લાઈવ.
તાત્કાલિક જ બનાવો બધી વસ્તુ. તો કોઈ આવો, દિવસે આવો તો બાજુ કાકા હાજર રહેશે. અને રોશનભાઈ બહુ મદદ કરો યાર, રાતે રાતે ટેબલ હાલ. અત્યારે હાલ ટેબલ અમારે ખૂટે ને રાતે રાતે એને ટેબલ હાલ. તો પીવાનું thank you. ચલો મળે. દુકાન બંધ કરી દીધી છે અને હવે જઈએ ઘેર. તો મળે. અને આ ભાઈ હે ને, એ નીતિનનો ખાસ ભાઈબંધ જ, હંગાત બનતો હતો નીતિનસિંહનો આપણે. કાકા જઈએ કાકા, હો કાકા.
હા ભાઈ.
રોશન, આનો કોઈ મદદ જોતી હોય તો શરમાવાનું નહીં, એમ કહેતો હતો. કહી દે તું એક વખત.
ભાઈ, કોઈ મદદ જોઈતી હોય તો માગી લેવાની, શરમાવાનું નહીં.
બરોબર, બસ બાજુની દુકાનથી ફૂલ છે,
જે જોવે લઈ લેવાનું. જે વસ્તુ જોવે લઈ લેવાનું.
બરોબર. ચલો તા બાહુબલી આ ટેન ટેન. ભાઈ આ ખતરનાક છોકરો છે નકશુ અમાર. નકશુ ઊંચું કરજે બેટા, ઊંચો કર, ડબ્બો ઊંચો કરો, કરો ઊંચું, કરો ઊંચું. આ જો હજી બાર મહિનાનો જ છે, બાર મહિનો, બાર મહિનાનો જ છે છોકરું. જો ખાલી હા ડબ્બો આખું ઊંચો કરે તો બોડી બિલ્ડર છે અમાર. બસ ભાઈ. હા એટલે ઢોળાઈ ગયું લે, વાગી દે, એટલે ઢોળાઈ ગયું લે, બધું ઢોળાઈ જાય છે. એટલે જો ચેવું કરે, એટલે ઢોળી નાખ્યો ડબ્બો, એટલે ઢોળી નાખ્યો. ઘેરથી નીકળે એટલે એક વલ્લો અને આ જોગણીમાં એ અમારા ગામનું નાકું છે, બરોબર. માં જોગણીના દર્શન કરી પછી નોકરી સીધા. બોલો તાર મળે નોકરી પર. નોકરી અડે તો મંડાલી પોકે દો. અને અમારા રિલેટિવ, મારા બેનના નણંદ અને એમની એમને નણંદ જ છે, બરોબર. બે મળ્યા હતા તો એરિયા જાય છે હેડીન કડા સદીમાના દર્શન કરજો. જો કિસી આવું હોય હેડો. ઇવન સંઘ જાય છે દર પૂનમ આ બાર એ દિવાળી, બરોબર. તો મળે કહી દો તમે જય સદીમાં.
નોકરી પોકી જાય છીએ. પાછળનો કેમેરો બતાવતો નહીં યાર, તો હાથમાં બોટલ છે મોટી પેલી પોણીની, બરોબર? તો નોકરી પોકી જાય છીએ ને હવે હા ને કોઈ નહીં, જે કોમ હોય કરીશું, બેસીશું અને પાછી પછી દુકાને, દુકાનથી કે આપણું આ જ કોમ કરવાનું, બીજું કોઈ કામ કરવાનું નહીં. શું કીધું? ચલો મળીએ. જુઓ ત્યાં નોકરી પર બેસી રહ્યા છીએ, ઠંડી વાગશે, ઘેર જવાનું છે. જોઈએ કેટલા વાગે છૂટીએ છીએ. થોડું વહેલું જવાનું છે ઘરે, વહેલું મતલબ અડધો કલાક જ થાય. લેપટોપ પર ફોન, હા મારું લેપટોપ, લેપટોપ પર ડીપીઆર, ડીપીઆર ભરવાનો છે. નેટવર્ક જતું રહ્યું છે. બે બે કંટાળો આવે છે, હું બ્લોગ બનાવું, કોક કહું તમને, શું કહું છું? એક જ વસ્તુ ચાલે, નોકરી ઘર, ઘર નોકરી, મારું બીજું કોઈ નવું થતું જ નહીં. કંટાળો આવે યાર. તમે બધા સપોર્ટ કરો, નોકરી છોડ દો. અને અમારી નોકરી કેવી હ, શીફમાં નોકરી છે. સવારે આવવાનું છ વાગે, બપોરે છૂટવાનું, બપોરે નોકરી આવો રાતે દસ વાગે છૂટવાનું, રાતે દસ વાગે આવો સવારે છ વાગે છૂટવાનું. વિચાર કરજો, આવી નોકરી કરાય? તહેવારે રજા નહીં પાછી, વાર તહેવારે રજા નહીં, વીકોપ આવે એ જ કંટાળો આવે યાર. ઓઇલ, હા આ લાઈન જ એવી છે, રજાઓ ના હોય, કરવી પડે મજબૂરી, નોકરી કરવી પડે મજબૂરી. જોઈએ હે તો આ બધાનો સપોર્ટ મળશે તો શાનદાર નોકરી છોડી દઈશું. તમે ફૂલ સપોર્ટ કરો, બરોબર? હજી જાય, હજી દુકાને જાય, રાતે એક વાગે ઘેર પહોંચે, બરોબર? તો મળીએ દુકાને, વાત જોઈ રહ્યા છીએ. જય માતાજી. અને વાત રાતે વાગ્યા શું, કેટલા વાગે?
અગિયાર.
અગિયાર વાગી ગયા, બરોબર?
અગિયાર ના સાડા
અને અને જો અમારે જોરદાર ડિસ્કસ ચાલુ હોય, બહુ મોટી વાત ચાલે, પણ તમે બધું કહેવી નહીં મારા હાલ, કહેવી જ નહીં, નહીં
કે એવી નહીં. કેવી નહીં વાત સાચી.
એ બધી અંદર જ રહે, એ અમારા અંદર જ રહે.
કેવી મારે અંદરની વાત છે, હું તમને કહેવાનો નહીં, પણ
અંદર અંદર બરોબર છે.
એ બહાર ના પડે.
એમ આ સસ્પેન્ડ અચાનક ખુલશે ને મારી માની છો આ બ્લોક ફેરથી તમે ખોલીને જોશો. શું કેવું?
હા, વાત સાચી છે.
આજે સાચું કહું, ત્યારે આ સસ્પેન્ડ ખુલશે ને એટલે તમે આ બ્લોક ફેરથી ખોલી જોશો. આવું તો મેં આખા દાડામાં આજ કર્યું, બોલ. જો જોઈ લે હડો. એ આ મારું કશું કેવું ને, હવે હુઈ જો શાંતિથી. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
બોલો, આમાં વાત કન્ટિન્યુ કરો, વાત.
કરણસિંહ ઝાલા બ્લોગ ચેનલ ને
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
બસ, કેવા બા બોલ્યા.
મારા તરફથી ડબલ વખત દબાય.
ચલો તા, જય માતાજી.
જય માતાજી.
બ્લોગ એડ કરી દીધો તો, પણ છેલ્લે ક્લિપ એડ કરી દઉં, બરોબર? બાર વાગે લે, બાર વાગે, બાર તેર થઈ. એક કસ્ટમર આવ્યું હતું. ચલો રિવ્યુ લઈ લઈએ. કેવું લાગ્યું આમ તમને?
જોરદાર.
કમ્પ્લીટ ટેસ્ટમાં અને સર્વિસ
મસ્ત મસ્ત. ક્વોલિટી મસ્ત એકદમ, સર્વિસમાં કેવું નહીં પડ્યું.
બરોબર? તો કસ્ટમર ને કમ્પ્લીટ સંતોષ થઈ ગયું છે ભાઈ. તો બ્લોગ જોઈને તમે આવજો અમારે ત્યાં, બરોબર?
અડધી રાતે ઊભો થઈ જાય ફટફટ.
જો ખાલી પોપટ હેડ્યો, લખો હેડ્યો. ચલો તાર મળે. આ છેલ્લે આવજો, પણ ધ્યાન રાખજો.